ચાલો મિત્રો, આપણું વાનેચા ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમને બગીચાની અંદર સરસ મજાના જે મગછોડ ઉગેલા છે તે બતાવી રહ્યો છું. સરસ મજાના જે મગના છોડ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. મને આવી વનસ્પતિ ખૂબ જ પસંદ છે મિત્રો, જે બગીચાની અંદર હું આવું અવનવું વાવવા જ કરતો હોય છું. તમને પણ પસંદ હશે. ચાલો મિત્રો, આજે આપણે એક સરસ મજાની રેસીપી તમને બતાવવાના છીએ, જે નામ પણ બહુ સરસ છે, જે તમે નામ જોઈને જ તમને રેસીપી જોવાનું મન થઈ જશે મિત્રો. જેનું નામ છે ગુલાબ ચટ્ટો. સરસ મજાનો જે રગડા જેવો ગુલાબ ચટ્ટો આજે આપણે બનાવવાના છીએ મિત્રો. નામ તો ખૂબ જ સરસ છે, ખાવાની તો મને પણ બહુ પહેલી વાર જ હું ખાવાનો છું મિત્રો. તમે પણ પહેલી વાર ખાવાના હશો તો મને જણાવજો મિત્રો કે કેવી મજા આવે છે. સરસ મજાનો. ચાલો આપણે હવે રસોડામાં જઈને આજે ગુલાબ ચટ્ટો બનાવીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે ગુલાબ ચટ્ટો બનાવવા માટેની તૈયારી કરી રહ્યા છીએ, જે તમે જોઈ રહ્યા છો. તમે મિત્રો આ રોટલીના જે ઝીણા થોડાક ટુકડા કરી લીધેલા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેમજ મરચાં છે કટિંગ કરેલા, લીલો લીમડો છે, લસણના ટુકડા છે, તેમજ એક ગ્લાસ છાશ છે. અને મિત્રો, એક વાત તમને જરૂરથી કહીશ કે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ તો તમે ખૂબ જ જોઈએ છે, પરંતુ અનાજની અંદર પણ કઈ રીતે આપણે તેનો બચાવ કરી શકીએ મિત્રો, તે માટે મેં આ રેસીપી ખાસ બતાવી છે મિત્રો. કારણ કે આપણી કાઠિયાવાડી લોકોને રસોઈમાં ઘણીવાર રોટલી કે રોટલો બચતો હોય છે સાંજે, તેનો ઉપયોગ પણ આ રીતે નાસ્તામાં કરી શકાય છે મિત્રો, જેને ઘણા લોકો ગુલાબ ચટા નામથી ઓળખે છે. એટલે મને પણ એ નામ ખૂબ જ પસંદ આવેલું અને ખાવું પણ ભાવેલું, એટલા માટે આજે હું તમારી પાસે એવા જ નામથી સરસ મજાનું ગુલાબ ચટ્ટો લઈને આવ્યો છું મિત્રો. તો તમે મને જરૂરના જરૂર કોમેન્ટમાં કહેજો કે રગડા કરતાં પણ ખાવાની સરસ મજા આવે છે મિત્રો. ચાલો તો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. ચાલો મિત્રો, પહેલાં આપણે તપેલીમાં તેલ ગરમ કરેલું તે આવી ગયું છે, તેમાં થોડીક રાઈ નાખીએ.
તેમાં આખું જીરું નાખીએ, તેમાં એક ચમચી હિંગ નાખીએ. તેમાં આપણે કટિંગ કરીને જે રાખેલું છે મરચાં, લસણ અને લીમડો તે વઘારમાં આપણે અંદર નાખી દીધો છે મિત્રો. તેને ધીમા તાપથી થોડીક વાર ચડવા દઈશું મિત્રો. ચાલો તેમાં હવે આપણે છાશને નાખી લઈએ. તે એક ગ્લાસ આપણે છાશ રાખી છે. જો તમે ખટાશ ખાતા હોય, વધારે પસંદ હોય ખાટું ખાવાનું, તો ખાટી છાશ નાખી દેવાય, નાખવાની છે. અને જો મોળી તમને છાશ ખટાશ બહુ ન મજા આવતી હોય તો મોળી છાશ લેવાની. પણ ગુલાબચટો તો એકવાર ચોક્કસ બનાવીને ખાજો મિત્રો. નામ તો ખૂબ જ સરસ છે એટલે તમને ખાવાનું પણ પસંદ આવશે મિત્રો. મને પણ એકવાર નવાઈ લાગેલી કે આ ગુલાબચટો વસ્તુ છે શું, પણ આજે હું તમારી પાસે ગુલાબ ચટ્ટાની રેસીપી લઈને એટલા જ માટે આવ્યો છું કે તમે પણ, જો કે નામ ખોટું નથી, નામ તો સરસ જ છે, તેમ ખાવાનું પણ વાનગી પણ સરસ જ છે. નાસ્તા માટે ઓછા સમયમાં બનતી અને જે આપણી પાસે ઠંડી રોટલી કે રોટલો હોય તો આ રેસીપી તમે જોઈને ચોક્કસથી બનાવજો મિત્રો. ચાલો મિત્રો, હવે આપણી છાશ ઉકળી ગઈ છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, તેમાં થોડીક હળદર નાખી લઈએ, થોડું લાલ મરચું નાખીએ, થોડુંક ધાણા જીરું નાખીએ, તેમજ થોડીક ખાંડ, એટલે કે જો તમે ખાંડ ના ખાતા હોય તો ગોળ પણ નાખી શકાય છે મિત્રો. હવે ઉકળી ગઈ છે છાશ બરાબર. તમે ઘણીવાર બાજરીનો રોટલો પણ વઘારેલો ખાધેલો છે મિત્રો, રોટલી પણ વઘારેલી ખાધી છે મિત્રો. પણ આપણે આ તો રોટલી જ છે, પણ એનું નામ છે બીજું ગુલાબચટો, જે અમે સુરતમાં ઘણા લોકો આને ગુલાબ ચટ્ટાથી પણ ઓળખે છે. ચાલો તો આપણે હવે રોટલીનો જે ભૂકો કરીને રાખ્યો છે તે અંદર નાખી લઈએ. ચાલો તેને ઘડીક વાર ચારથી પાંચ મિનિટ ઉકળવા લઈ ઉકળવા દઈશું મિત્રો. કલર પણ સરસ આવી રહ્યો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
મિત્રો, તો આપણો ગુલાબચટો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે મિત્રો. ચાલો તો આપણે હવે સરસ મજાની કઈ રીતે ડીશ તૈયાર કરીને જમશું તે હું તમને બતાવીશ આજે મિત્રો, કારણ કે આની અંદર બીજું પણ ઘણું નાખવાનું હોય છે તો જ આપણને રગડા જેવી ખાવાનો સ્વાદ આવે છે મિત્રો. હું તમને આજે સરસ મજાની ડીશ તૈયાર કરતા પણ બતાવીશ મિત્રો. ચાલો તો આપણે હવે તૈયાર થઈ ગઈ છે તો ગેસ ઉપરથી લઈને સરસ મજાની ડીશ તૈયાર કરી લઈએ મિત્રો. મિત્રો, હવે આપણે જે આ વઘારેલી રોટલી છે તેની અંદર ટમેટાં, કટિંગ કરેલા કાંદા અને સેવ અને મમરા તે અંદર આપણે નાખીને ડીશને તૈયાર કરવાની છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. જે આપણે સરસ મજાની સ્વાદ સાથે પછી જમશું મિત્રો. પહેલાં આપણે ડીશને તૈયાર કરી લઈએ. હલો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે ગુલાબ ચટ્ટાની જે ડીશ છે તે તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો જે આપણે ગુલાબ ચટ્ટો ચટ્ટો છે, એટલે કે વઘારેલી રોટલી છે મિત્રો. ખરેખર તેનો સ્વાદ ખૂબ જ અનેરો આવે છે મિત્રો. તમે ચોક્કસથી આવી એક ડીશ બનાવીને નાસ્તો ચોક્કસથી કરજો મિત્રો. આજે મેં પણ પહેલી વાર જ આ ગુલાબ ચટ્ટો નામ સાંભળેલું એટલે આવું નામ આપીને મેં આ રેસીપી તમારી આગળ મૂકેલી છે મિત્રો. અને ખરેખર ખાવાની ખૂબ જ સ્વાદવાળી વસ્તુ બને છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આ રીતે વઘારેલી રોટલીની અંદર કાંદા, ટમેટાં, સેવ, મમરા વગેરે વગેરે નાખીને તમે પણ એક આવી ડીશ તૈયાર કરીને ચોક્કસથી નાસ્તો કરજો મિત્રો. ચાલો તો હું હવે તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી કે જેથી કરીને તમને મારી આવીને આવી નવી રેસીપી જોવા મળે મિત્રો. ચાલો તો આપણે હવે આપણો ગુલાબ ચટાનો આનંદ માણીએ મિત્રો. ચાલો તમે પણ થોડો ગુલાબ ચટ્ટો એટલે કે રગડાનો સ્વાદ માણી લો મિત્રો. જય યોગેશ્વર ભગવાન.